નીચેના વ્યવહારોની આમનોંધ લખવાની છે અને તેની સમીકરણ આધારિત હિસાબી અસરો પણ આપણે સમજાવવાની છે. ખૂબ અગત્યનો વિડીયો છે અને ઘણી વખત પરીક્ષામાં પણ પૂછાશે. પહેલી પરીક્ષામાં પણ આપણને આ પ્રશ્ન જોવા મળશે. રૂપિયા પચાસ હજાર રોકડા લાવી ધંધો શરૂ કર્યો. એટલે સૌ પ્રથમ તો આપણે નીચે જે ફોર્મેટ છે એ પ્રમાણે ફોર્મેટ બનાવી દેવાનું. ક્રમ, આમનોંધ, ઉધાર, જમા, અસર, પછી એ એટલે કે મિલકતો, સી એટલે મૂડી અને એલ એટલે દેવું. આ રીતના બનાવી દેવાનું. પહેલા આપણને શું કીધું? પચાસ હજાર રોકડા લાવી ધંધો શરૂ કર્યો. જે ધંધામાં જે કંઈ પણ લાવવામાં આવે મૂડી કહેવાય, આપણને ખબર. એટલે અહીંયા આપણે પહેલા તો એક નંબર લખી દેવાનો અને રોકડા લાવ્યા એટલે લખવાનું રોકડ ખાતે ઉધાર. શું લખવાનું? રોકડ ખાતે ઉધાર. અને જે કંઈ પણ લાવવામાં આવે તેને મૂડી કહેવાય, તો લખીશું તે મૂડી ખાતે. એટલે આમનોંધમાં તો આ થઈ ગયું. રકમ જે છે આપેલી તે લખી દે. રકમ કેટલી છે? પચાસ હજાર. અહીંયા લખેલી છે પચાસ હજાર. તો આપણે પચાસ હજાર ઉધારમાં લખી દેવાનું અને પચાસ હજાર જમામાં લખી દેવાનું. આ અસર આપણા માટે નવું છે, કેમ કે અસર અત્યાર સુધી આમનોંધમાં પણ હતું નહીં. તો શું કરીશું? રોકડા આવ્યા એટલે લખીશું રોકડ વધી અથવા રોકડ વધે, જે લખવું હોય તે. રોકડ વધી લખે તો પણ ચાલે અને રોકડ વધે લખે તો પણ ચાલે. રોકડ વધે એટલે પૈસા આવે એટલે મૂડી પણ વધે. મૂડી વધી અથવા મૂડી વધે. રોકડ એ મિલકત કહેવાય, એટલે મિલકતના ખાનામાં આપણે લખવાનું રોકડ. કેટલી રોકડ લાવેલા? પચાસ હજાર. એટલે અહીંયા લખી દઈએ આપણે પચાસ હજાર. એ જ રીતના મૂડી કેટલી છે? તો મૂડી પણ પચાસ હજાર જ છે, એટલે અહીંયા લખી દઈએ મૂડી પણ પચાસ હજાર. પણ આ જે વ્યવહાર છે એમાં દેવામાં કોઈ અસર થઈ નથી, એટલે દેવુંનું જે ખાનું છે એમાં લખી દઈશું દેવું અને અહીંયા છેલ્લે જીરો. દેવું કેટલું છે? જીરો છે. દેવું એક પણ નથી. હવે શું કરવાનું? સરવાળો કરી દેવાનો. આ જે આખી લાઈન દોરી દેવાની, પછી પહેલા સરવાળો કરી દેવાનો, એટલે આખી જ આ લાઈન આવશે આ રીતની. આપણે પહેલા સરવાળો કરી દઈએ, કેટલા આવવાના? તો પચાસ હજાર. એટલે આ થઈ ગયા પચાસ હજાર. એની નીચે પણ અહીંયા આ બાજુ પર બી કેટલા આવવાના? પચાસ હજાર. અને દેવું તો કેટલું છે? જીરો છે. આ જે લાઈન છે આખી આ રીતના તમારે ડ્રો કરી દેવાની. વ્યવસ્થિત પેન્સિલથી કરજો. આ તો હું તમને અત્યારે બતાવી દઉં છું. તમારે આ રીતના પેન્સિલથી એક લાઈન દોરી દેવાની અથવા સ્કેલથી દોરી દેવાની. ઓકે, આ રીતના. ચલો, એટલે એક પોઈન્ટ પૂરો થઈ ગયો. બીજો પોઈન્ટ જોઈએ. બે હજાર મજૂરીના ચૂકવવાના બાકી છે. જો ચૂકવે તો શું આવે? ચૂકવે તો રોકડ જાય, પણ ચૂકવ્યું નથી એટલે દેવું કહેવાય. એટલે દેવું કહેવાય એટલે દેવું વધવાનું. તો આપણે શું લખીશું? નંબર બે, મજૂરી ખર્ચ છે, એટલે મજૂરી ખર્ચ ખાતે ઉધાર લખો તો પણ ચાલે ને ખાલી મજૂરી લખો તો પણ ચાલે. મજૂરી ખર્ચ ખાતે ઉધાર આમ લખો તો પણ ચાલે અને ફક્ત મજૂરી લખો તો પણ ખોટું નથી. તે ચૂકવવાની બાકી મજૂરી ખાતે. કેવી મજૂરી છે? ચૂકવવાની બાકી, ચૂકવવાની બાકી મજૂરી ખાતે. ઓકે, ચાલો મજૂરી કેટલી છે? બે હજાર, એટલે અહીંયા બે હજાર લખી દઈશું અને જમામાં આપણે કેટલા લખી દઈશું? બે હજાર. મજૂરી ખર્ચ છે એટલે અહીંયા લખીશું શું? ખર્ચ છે. ખર્ચ છે એટલે શું થવાનું? દેવું વધવાનું, દેવું વધવાનું અને મૂડી ઘટવાની. એટલે આપણે લખીશું અહીંયા દેવું વધે મૂડી ઘટે, અથવા મૂડી ઘટે અને પછી દેવું વધે, જે લખવું હોય તે. મૂડી ઘટે અને દેવું વધે, એટલે મૂડી ઘટવાની, રોકડમાં તો કોઈ ફરક નથી પડ્યો. એટલે આપણી જે રોકડ છે એ તો બેથી જ રહેવાની. આ જે રોકડ છે એ રોકડ બેથી જ પચાસ હજાર છે એ રહેવા દેવાની. રોકડ પચાસ હજાર છે, બેથી પચાસ હજાર રોકડ લખી દઈએ. ઉપર જે મૂડી છે એ મૂડી આપણી કેટલી છે? તો મૂડી પચાસ હજાર છે ને પહેલા અંદરના ખાનામાં લખીએ પચાસ હજાર, કારણ કે મૂડી ઘટે એવું લખ્યું ને એ લખવાનું માઇનસ મજૂરી ખર્ચ. માઇનસ મજૂરી ખર્ચ કેટલો છે? બે હજાર. એટલે મજૂરી ખર્ચને આમાંથી કાઢી નાખીએ તો કેટલા વધે? તો અડતાલીસ હજાર રૂપિયા વધે. પણ આ જે મજૂરી આપણે નથી ચૂકવી એ ચૂકવવાની બાકી છે એટલે દેવું કહેવાય. તો એ લખવાનું દેવુંમાં મજૂરી ખર્ચ, મજૂરી ખર્ચ કેટલો છે? બે હજાર. એટલે બે હજાર રૂપિયા દેવું આપણું વધી ગયું. હવે બધાનો સરવાળો કરીએ તો આ સરવાળો કેટલો થાય? તો આ સરવાળો થાય પચાસ હજાર. ઓકે, એટલે એક બાજુ તો પચાસ હજાર થઈ ગયા અને આ સરવાળો કેટલો થયો? તો એ અડતાલીસ હજાર છે જ ઉપર. આ સરવાળો કેટલો થયો? તો બે હજાર થયો. આપણે આગળ પણ વાત કરીએ પ્રમાણે આ બંનેનો સરવાળો એટલે આ બરાબર થવું જોઈએ. એટલે પચાસ હજાર બરાબર પચાસ હજાર વત્તા જીરો, એ જ રીતના પચાસ હજાર બરાબર અડતાલીસ હજાર વત્તા બે હજાર એટલે પચાસ હજાર થઈ જાય. ફરીથી સ્કેલથી લાઈન દોરી દેવાની આ રીતની. તો એ વ્યવસ્થિત સ્કેલથી દોરજો જેથી કરીને ટીચરને પણ ગમે અને સારું દેખાય. ઓકે, એટલે આ રીતના આપણે સ્કેલથી લાઈન દોરી દેવાની. ત્રણ જ પોઈન્ટ છે એટલે બહુ ચિંતાનો વિષય નથી, એકદમ નાનો એવો દાખલો થઈ જાય. જ્યારે તમે ટેક્સ્ટબુકમાં જોવા જઈએ તો પંદર પંદર ને વીસ વીસ પોઈન્ટ છે. ચલો આગળનો અને છેલ્લો પોઈન્ટ, એટલે આ દાખલાના ત્રણ માર્ક્સ આવી જાય. બે હજાર વીસ હજારની બેંક લોન લાવી લીધી આપણે એને રોકડા ઉપાડ્યા. હવે બેંક લોન લઈ તો શું આવે? તો બેંકમાંથી લોન લઈને તો ખરેખર આવી આમ ન લાવે. જો બેંક ખાતે ઉધાર, કેમ કે બેંકમાં જ પૈસા આવે ને, અને લોન લીધી કોની પાસેથી? બેંક પાસેથી. તે બેંક લોન ખાતે, બેંકમાંથી લોન લઈ તો રોકડ આવે, સોરી શું આવે? રોકડ ખાતે ઉધાર, તે બેંક લોન ખાતે. અને રોકડા ઉપાડ્યા, રોકડા ઉપાડ્યા એટલે શું આવવાનું હોય? હવે રોકડા ઉપાડ્યા એટલે બેંક આપનાર, એટલે રોકડ ખાતે ઉધાર, તે બેંક ખાતે. રોકડ ખાતે ઉધાર તે બેંક ખાતે. હવે આ રોકડની જગ્યાએ બેંક અને આ બેંક ઉડી જાય તો રોકડ વધ્યું અને બેંક લોન વધ્યું. શું વધ્યું? રોકડ અને બેંક લોન. એટલે આપણે આમનો શું આવે? રોકડા ઉપાડ્યા એટલે રોકડ ખાતે ઉધાર તે બેંક લોન ખાતે. ફરીથી સાંભળજો, આપણે જ્યારે બેંકમાં લોન લઈએ તો પૈસા આવે એટલે બેંક ખાતે ઉધાર તે બેંક લોન ખાતે, અને રોકડા ઉપાડી લીધા એટલે બેંક આપે અને રોકડ આવે, રોકડ ખાતે ઉધાર તે બેંક લોન. આ બેંક બેંક નીકળી જાય તો ખરેખર તમારી આમનો શું આવે? રોકડ ખાતે ઉધાર તે બેંક લોન ખાતે. શું આમનો આવશે? રોકડ ખાતે ઉધાર તે બેંક લોન ખાતે. રોકડ આવે એટલે રોકડ ખાતે ઉધાર. તે કેવી રીતના આવ્યા? બેંકમાંથી લોન લીધી એટલે એટલે તે બેંક લોન ખાતે જમા. કેટલા છે? તો વીસ હજાર, અને અહીંયા પર વીસ હજાર લખી દેવાના. હવે શું થવાનું? રોકડ આવી, રોકડ આવી એટલે તો રોકડ તો વધી, પણ રોકડ વધવાની સાથે સાથે શું થયું? બેંક લોન એટલે કે દેવું પણ વધે. એટલે અહીંયા લખીશું આપણે રોકડ વધે કે પૈસા આવ્યા, તો પૈસા આવ્યા એના કારણે શું થયું? દેવું પણ વધ્યું, કેમ કે લોન લીધી એટલે અહીંયા લખીએ દેવું વધે. ચલો, રોકડ છે જે રોકડમાં લખી દેવાના. રોકડ કેટલા છે? તો રોકડ આપણી પાસે પચાસ હજાર છે, તે અંદરના ખાનામાં લખવાના, કેમ કે રોકડ વધીને એ લખવાનું પ્લસ બેંક લોન, કેમ કે બેંકમાંથી આપણે લોન લીધી. કેટલી લોન લીધી? વીસ હજાર. એટલે બેંકમાંથી વીસ હજારની લોન લીધી એટલે કેટલા થયા? તો થયા સિત્તેર હજાર. પચાસ ને વીસ કેટલા થાય? સિત્તેર હજાર. એ જ રીતના મૂડી, મૂડી વધવાની કે ઘટવાની? મૂડીમાં કોઈ ફરક નહીં પડવાનો. મૂડી કેટલી છે? અડતાલીસ હજાર. તો મૂડી સીધી જ બહાર અડતાલીસ હજાર લખી દેવાની. પણ દેવું, દેવુમાં પહેલા મજૂરી ખર્ચ હતો આપણી પાસે. મજૂરી ખર્ચ કેટલા હતા? બે હજાર. બે હજાર મજૂરી ખર્ચ હતો. એની સાથે સાથે અત્યારે લોન લીધી. લોન લીધી એટલે અહીં લખીશું બેંક લોન. બેંકમાંથી લોન કેટલાની લીધી આપણે? તો બેંકમાંથી લોન લીધી વીસ હજારની. હવે બધાનો સરવાળો કરી દે. આ વીસ ને બે કેટલા થાય? તો વીસ ને બે થાય બાવીસ હજાર. અહીંયા કેટલા થાય? તો અડતાલીસ હજાર છે જ. આ અડતાલીસમાં બે ઉમે તો પચાસ ને સિત્તેર થઈ ગયા. તો આ બાજુ પર કેટલા થવા જોઈએ? સિત્તેર. જો થઈ જાય છે સિત્તેર હજાર. આ પણ સિત્તેર થઈ ગયા અને આ બાજુ અડતાલીસ અને બાવીસ એ પણ સિત્તેર થઈ જાય. અને પછી તમારે આ રીતના અંડરલાઈન નીચે કરી દેવાની આ રીતે, એટલે દાખલો પૂરો થઈ જાય. એટલે આ દાખલો આ રીતે આપણે એકદમ સરળતાથી ગણી શકીએ. ફરીથી એકવાર જોવો હોય તો જોઈ લેજો અને દાખલાનો સ્ક્રીનશોટ લેવો હોય તો આખો જ સ્ક્રીનશોટ લઈ લેજો. આભાર.